સ્વાગત કરીએ. રામ માડે રામ, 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 રામ માડે રામ. દરેક સેવકો બંને બાજુ થઈ જશે. દરેક સેવકો બંને બાજુ લાઈન પડી જશે. સામેથી વિડીયો વાળા ભાઈ વિડીયો લઈ લેશે. દરેક સેવકો એક લાઈન આવશે. લાઈન પાડી દો જરા કમાન આકારે. એકની જોડે એક, એકની જોડે એક, એકની જોડે એક, એકની જોડે એક. વિડીયો વાળા ભાઈ કમ્પ્લીટ શૂટિંગ લીજો. કદાચ આવો અવસર પછી કદાચ ના મળે એમ. માડીનો પ્રથમ વાર્ષિક મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાયો છે. કદાચ માડીની મહેરબાની હોઈ શકે. રામ માડે રામ, રામ માડે રામ, રામ માડે રામ, રામ માડે રામ, રામ માડે રામ. લાલ બંડીધારી માડીના જે સેવકો છે, ખૂબ વાલા સેવકો છે, એમણે આજે માડીનો એક બહુ જોરદાર ફૂલનો હાર બનાવ્યો છે એમના માટે. માડી એમને ગટગટ ગટગટમાં વસે અને દિન પ્રતિદિન માડીની સેવા કરવામાં એમની ઉત્સુકતા વધે એવો ભાવ છે માડી. તમારા ચરણોમાં લાખ લાખ વંદન છે માડી. અને અવારનવાર આવા પ્રોગ્રામો કરતા રહીજો અને માડી ભાવિ ભક્તોના દુઃખ દૂર કરતા રહેજો. રામ માડી રામ.